હેલો ભાઈ, કેમ છો? જય માતાજી મિત્રો. આજે વહેલી સવારમાં જ આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે કામકાજ. જય મા મોગલને બધાને સૌનું સારું કરે મિત્રો. આપણે જે કપાસ છે ઓરવેલો છે મિત્રો, આજે દવા ચાલુ કરી દીધી છે સીની મિત્રો. સ્ટ્રીપ આવી ગઈ છે એટલે મિત્રો સીની નાખવી છે દવા કપામાં. કપા કેવો છે મિત્રો પણ જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. આપણો વીડિયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટમાં કરજો મિત્રો. આપણે કેટલા બધા વીડિયો મેક્યા છે પણ આપણે ફાઇનલી એક વીડિયો વાયરલ નથી થઈ રહ્યો મિત્રો. સપોર્ટ કરજો મિત્રો. ખેતીવાડી વિસ્તારના આ વિડીયા એક બનાવતા હોય એ મિત્રોને જરૂરથી સપોર્ટ કરજો મિત્રો. બધાને દિલથી thank you. આપણા સબસ્ક્રાઈબર તો બધા છે પણ આપણે છે ને વોચ ટાઈમ નથી પૂરો થતો મિત્રો. વોચ ટાઈમ પૂરો કરવા માટે વિડીયોને શેર કરજો મિત્રો, લોંગ વિડીયોને, જેથી કરીને આપણે ચેનલ આગળ જાય મિત્રો. કપાસની વેરાયટી પણ તમને ગમે તો કહેજો મિત્રો, કઈ વેરાયટી છે કોમેન્ટમાં પૂછી શકો છો મિત્રો, તમને જવાબ પણ આપીશું મિત્રો કોમેન્ટમાં. અત્યારે આપણે મસ્ત મજાનો એવો ખરાડ થઈ ગઈ છે મિત્રો. અત્યારે હવે પાળા ચડાવે એવું થઈ ગયું છે મિત્રો. દવા બવા ચટાઈ જાય પછી પાળા ચડાવવાના છે મિત્રો. પછી કડિયું કાઢવાનું છે, એમાં સાણું કડિયું ભેગું. ત્યાંથી અત્યારે દવાનું કામકાજ પૂરું થઈ જાય મિત્રો, પછી પાળા બાળા ચડી જાય. પાળા ચડી જાય એટલે પછી એક ખેતર છે વાવણીનું, ત્યાં તો પછી આપણે વાવણીનું છે એટલે નિરાતે ત્યાં તો પાળા ચડશે મિત્રો. આપણે છે બહુ કંઈ અત્યારે આવો કપાસ છે. અહીંયાથી બીજો બિયારણ છે, હવળામણ કરી દીધું છે. આમાં છે ખાતર નાખેલું છે, છાંટેલું છે, પોંપે પોંપે છાંટેલું છે એટલે મિત્રો થોડુંક ફૂટ વધારે મળે એમ કહે છે. પણ હવે આપણે તો કંઈ પહેલી વાર અખતરો કર્યો છે. અખતરામાં હવે કેવો બિયારણ છે એ પણ નવો બિયારણ છે. થોડોક નાના છોડવા રહેશે ઓલા કરતાં, આપણે મવડ જે બતાવ્યો એ એનાથી નાનો છે મિત્રો. જરૂર તમે કોમેન્ટમાં પૂછી શકો છો પણ કઈ વેરાયટી લેવી એ બધી. અત્યારે તો કંઈક આપણે આ પેલો વહેલું છે મિત્રો, એટલે બહુ ખ્યાલ ન આવે. પછી કેવું કરે એ પછી ખબર પડે મિત્રો.
માત્ર દસ વીઘાના આડિયામાં બે જાતના બિયારણ છે. એમાં કયું સારી વેરાયટી છે એ છેલ્લે ખબર પડશે મિત્રો. વેરાયટી અત્યારે આમ સાપા બાપા તો કમ્પ્લીટ રેડી એવી ગયેલા જ છે મિત્રો. અત્યારે આપણે કહીશ જરૂરથી વિઝિટ કરજો આપણો આ વીડિયો. ખેતીવાડી વિસ્તારમાં આપણે નવા નવા વીડિયો આવતા રહીશું મિત્રો. દવા એકદમ ચાલુ થવાની છે મિત્રો. પછી આમાં છંટકાવ ફરીદાન કરવો પડે તરત. સ્ટ્રીપ લાગી જાય એટલે પછી કુકડ આવવા માંડે મિત્રો. કુકડ આવી જાય એટલે પૂરું. અત્યારે હવે પંપ ભરવાના છે એટલે ચાલુ રાખી દઈએ છીએ. પંપ ભરાઈ જાય, પંપ ભરાઈ જાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો અત્યારે પંપ ભરાઈ ગયો છે ફાઇનલી. અત્યારે આપણે જવાના છે.
જુઓ તમે, સરસ મજાનું એવું આપણે પંપ ભરીને પછી હાલતા થઈ ગયા છે. ડુક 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 કરતા કરતા આપણી ગાડી લોડિંગમાં છે મિત્રો. પંપ ભર્યો છે, અઢાર લીટરનો પંપ છે, અઢાર ઓગણીસ લીટરનો પંપ છે મિત્રો. એમાં હવે આપણે ડુક ડુક કરતાં કરતાં હાલતા જવાના છે મિત્રો. પછી દવા નાખવાના છે એકદમ. આવી મિત્રો, તમે ફરજિયાતથી કોમેન્ટ કરી શકો છો કઈ વેરાયટી છે પણ એ પણ તમે પૂછી શકો છો કમેન્ટમાં. હર હર મહાદેવ મિત્રો. આપણી આ ચેનલની અંદર જરૂરથી સપોર્ટ કરતા રહેજો. આગળ જેમ બને એમ વિડીયોને આગળ શેર પણ કરજો મિત્રો તમારા દોસ્તોની અંદર, કારણ કે ખેતીવાડી વિસ્તારના વીડિયો આપણે દરરોજ વીડિયો આવતો રહેશે મિત્રો. કેમ પણ અત્યારે આપણે કેટલા દિવસથી વરસાદ હતો મિત્રો. દોસ્તો, અત્યારે ખૂબ જ વરસાદ હતો એટલે પછી અત્યારે ખરાડ ખરેખરનો થઈ છે. દોઢ મહિના જેવો ખરાડ નહોતી, ભીનામ ભીનામાં હતી, ઢળ્યા રાખતા, એક બે દીની ખરાડ આપતા એ પણ ભીનામ ભીનામ બધું લોહરાવી નાખ્યું હતું. અહીંયાથી બિયારણની વેરાયટી ફરી જાય છે મિત્રો. જો કેટલું ફેર છે મિત્રો, બે બાગમાં કેટલું ફેર છે વેરાયટીની અંદર. જો આપણે આવી ગયું છે છાંટવાનું દવા. થોડીક વાર તમને બતાવી દઈએ, પછી વીડિયો અપલોડ કરી દેવાનો છે. બહુ મોટો છે એટલે આખો સાલ લઈ જાય છે અત્યારે, પછી તો પાછા પડખા નાખવા પડશે મિત્રો. તમારે પણ આવી રીતના વીડિયો જોવા હોય તો આપણી પેજને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
આ કપાસને ઓલા કપાસની કેટલી વેરાયટી ફેર છે મિત્રો, જોઈ શકો છો તમે. કેમ છો હવે મિત્રો? વિડીયો ગમ્યો હોય તો ખેતીવાડી વિસ્તારના અવા જવા જરૂરથી વિડીયો વિઝિટ કરતા રહેજો આપણી ચેનલની અંદર. DUBHIL VANGARIYA BHAI Chandanagar ભાઈ, આપણી આ channel, welcome to my YouTube channel. Only only ખેતીવાડી વીડિયો આવતા રહેશે મિત્રો. અને ક્યાંક ગયા હોય તો આપણે શૂટિંગ પણ કરી લઈએ છે મંદિરે પણ. પણ અત્યારે હવે આપણે જવાય એમ નથી મિત્રો, અત્યારે કામકાજ બહુ ચાલુ છે મિત્રો. દવા નાખવાની ગમે એવી વસ્તુ બહુ અત્યારે કામમાં લોડિંગ છે. ક્યારેક જવી છે પણ અત્યારે સુધી આપણે ફરવા એટલું બધું જતા નથી. અત્યારે કામની સિઝન છે મિત્રો, કારણ કે કામ હોય ત્યાં સુધી આપણે નીકળાય નહીં. કામ પૂરું થઈ જાય પછી આપણે જઈએ ફરવા. કોઈ પણ ટાઈમ રહે તો, કાં તો વરસાદ હોય તો થોડાક નવરા પડીએ. હવે સિઝન ફૂલ થવાની છે મિત્રો. જરૂરથી આપણે આવી જ રીતે ખેતીવાડી વિસ્તારને સપોર્ટ કરશો તો તમારી માટે નવા નવા વીડિયો લાવતા જ રહીશું મિત્રો. જે કોઈ બિયારણની વેરાયટી જોવા માંગતા હોય તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. ઠેઠ બતાવી દેવી છે તમને છેલ્લે સુધી. એક જ વેરાયટી છે આ દસ વીઘાના અડિયામાં, દહે દસ વીઘામાં એક એક વેરાયટી છે. નેક્સ્ટ વીડિયો પાછા મળીશું મિત્રો. ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ પાછા.